શ્રી ગણેશાય નમઃ. TRISHUL ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે જીવનની કિંમત. એક વ્યક્તિ નિરાશ થઈને બેઠો હતો, પોતાના જીવનથી કંટાળીને બેઠો હતો અને ભગવાન ઉપર ખૂબ જ ક્રોધિત પણ હતો. તે પોતાના જીવનથી કંટાળીને ભગવાનને કહેવા લાગ્યો કે ભગવાન, તમે ક્યાં છો? મને જીવનમાં સફળતા કેમ નથી મળતી? તમે મારી મદદ કેમ નથી કરતા? મારા જીવનની કિંમત શું છે? હૃદયના અંતર્નાદથી તેણે પ્રાર્થના કરી. ત્યારે તે જ સમયે ભગવાન ત્યાં પ્રસન્ન થયા અને કહ્યું કે હે મનુષ્ય, તું નિરાશ નહીં થા. લે આ વાદળી કલરનો પથ્થર, આ હું તને આપું છું. તું તેની કિંમત જાણી લાવ, તે સાથે જ તને તારા જીવનની કિંમત પણ સમજાઈ જશે. પરંતુ તું એ વાતનું ધ્યાન રાખજે કે આ પથ્થરને તારે વેચવાનું નથી, ફક્ત કિંમત જ કરવાની છે. તે તો પથ્થરને લઈને ફળવાળા પાસે ગયો અને કહ્યું કે ભાઈ, આ વાદળી કલરનો પથ્થર હું તને આપું તો તું તેના બદલામાં મને કેટલા સફરજન આપીશ? ત્યારે ફળવાળા ભાઈએ કહ્યું કે હું તમને 20 સફરજન આપીશ. તે વ્યક્તિએ કહ્યું કે ના ભાઈ, આ પથ્થર મારે વેચવાનું નથી, ફક્ત તેની કિંમત જ જાણવી હતી. હવે તે ત્યાંથી નીકળીને ચાલતો થયો અને શાકભાજીવાળા પાસે આવ્યો અને કહ્યું કે ભાઈ, આ પથ્થર તમે મને વેચવો હોય તો તમે શું કિંમત આપશો? ત્યારે શાકભાજીવાળાએ કહ્યું કે 5 કિલો ટમાટર લઈ જાઓ અને એના બદલામાં વાદળી પથ્થરને આપી જાઓ. પરંતુ ભગવાનના કહ્યા પ્રમાણે તે વ્યક્તિએ પથ્થર વહેંચ્યો નહીં અને આગળ વધ્યો. પછી વાસણવાળાની દુકાને ગયો. ત્યાં જઈને એક ત્રાંબાનું બેડું આપવા માટે દુકાનદાર રાજી થઈ ગયો. ત્યાંથી પણ તે નીકળી ગયો અને એક સોનીની દુકાને ગયો અને તેણે ત્યાં પણ આ વાદળી પથ્થર આપવાની વાત કરી તો સોનીએ આ પથ્થરની કિંમત 5 કરોડ રૂપિયા બતાવી અને સોનીએ કહ્યું કે મને આ પથ્થર આપી દે. અને સોનીની વાત સાંભળીને વ્યક્તિ તો ખરેખર ચોંકી ગયો અને તે વ્યક્તિએ સોની પાસે માફી માંગી અને કહ્યું કે અરે ભાઈ, આ પથ્થર મારે વેચવાનું નથી. અને તે ત્યાંથી આગળ ચાલ્યો અને હીરા વેચવાના વેપારી પાસે આવ્યો અને ત્યાં જઈને પણ બધી જગ્યાએ જે વાત કહી હતી તે કહી સંભળાવી અને કહ્યું કે હીરાના વેપારીએ ધ્યાનથી તેનું નિરીક્ષણ કર્યું અને સફેદ મલમલના કપડામાં ધ્યાનથી આ વાદળી પથ્થર રાખ્યો અને કહ્યું કે આ પથ્થર તને ક્યાંથી મળ્યો? આ તો દુનિયાનો સૌથી અનમોલ રત્ન છે. આખી દુનિયાની કિંમત આમાં લગાવી દ્યો તો પણ ઓછી પડે. આ બધું સાંભળી અને તે તો વિચારમાં પડી ગયો અને દોડતો દોડતો ભગવાન પાસે ગયો અને આખી હકીકત કહી સંભળાવી અને કહ્યું કે ભગવાન, હવે તમે મને બતાવો કે મારા જીવનનું મૂલ્ય શું છે? ત્યાં તો ભગવાને જવાબ આપ્યો કે તને ફળવાળાએ, શાકભાજીવાળાએ, વાસણવાળાએ, સોનીએ અને હીરાના વેપારીએ જીવનની કિંમત સમજાવી દીધી છે. હે માનવ, તું કોઈક માટે પથ્થરના ટુકડા સમાન છે તો કોઈક માટે બહુમૂલ્ય રત્ન છે. બધાએ પોતપોતાની જાણકારી પ્રમાણે પથ્થરની કિંમત જણાવી છે, પરંતુ સાચી કિંમત તને હીરાના વેપારીએ જણાવી છે. બસ આ જ રીતે અમુક લોકોને તારી કિંમત નથી ખબર, એટલે ક્યારે પણ તારે નિરાશ નહીં થવાનું. દુનિયામાં દરેક માણસ પાસે ભગવાને કંઈક ને કંઈક આવડત આપી છે અને એ સાચા સમયે નિરખીને બહાર આવે છે. માટે મહેનત અને ધૈર્યની જરૂર છે અને સાચો પારખનાર વેપારી એટલે કે ભગવાન આપણી સાથે જ છે, તો ક્યારે પણ એ આપણને નિરાશ નહીં થવા દે, આપણી નાવને ડૂબવા નહીં દે અને કિનારે પાર પાડી જ દેશે. તો મિત્રો, આની ઉપરથી આપણને જાણવા અને સમજવા મળે છે કે આપણું જીવન ખૂબ જ કિંમતી છે. કોઈ પણ આપણને કાંઈ પણ કહે તો તે વાત ઉપર ધ્યાન ન દેવું જોઈએ અને આગળ કેવી રીતે વધવું અને તેની ઉપર તમારું લક્ષ્ય રાખવું જોઈએ. ભગવાન જરૂર સફળતા આપશે. તો મિત્રો, આજની આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.